તું વ્યાજે પૈસા આપે છે, તારા વિરુદ્ધ અરજી આવી છે, ચાલ પોલીસ સ્ટેશને આવી જા, તેવું કહીને પોલીસ ઇન્સ્પેક્ટરના રાઇટરની ખોટી ઓળખ આપીને લોકોને ડરાવી ધમકાવી પૈસા પડાવવાનો પ્રયાસ કરતા શખ્સને જેતપુર સિટી પોલીસે ઝડપી પાડ્યો છે. જો કે આ આરોપી દ્વારા પોલીસની છબી ખડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને પોલીસ ઇન્સ્પેક્ટરના રાઇટરની ખોટી ઓળખ આપીને ફરિયાદીને ડરાવી ધમકાવી તેના પાસેથી પૈસા પડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે મામલામાં પોલીસે આ આરોપી સામે કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, કોણ આરોપી છે અને તેણે કેટલા લોકોના આવી રીતે શિકાર બનાવ્યા છે, વાત કરીશું આ વિડીયો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભૂતકાળમાં નકલી સીએમઓ અધિકારી, નકલી પીએમઓ અધિકારી અને નકલી કચેરીઓ પણ ગુજરાતમાં ઝડપાયેલી આપણે જોઈ ચૂક્યા છે. ત્યારે હવે એક નવી મોડેસ ઓપરેન્ડી સામે આવી છે, જેમાં નકલી અધિકારીઓની ઓળખ આપીને તેમનું નામ વટાવીને તોડ કરવાના ઈરાદે લોકોને ડરાવી ધમકાવનાર વ્યક્તિની રાજકોટના જેતપુર સિટી પોલીસે ધરપકડ કરી છે. જેમાં આ આરોપી દ્વારા જેતપુર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરનો રાઇટર હોવાની વાત કહીને ફરિયાદીને ધમકાવ્યો હતો અને તેના પાસેથી પૈસાની માંગણી કરી હતી. જે બનાવની વિગતની વાત કરીએ તો જેતપુર ખાતે રહેતા રાહુલ વાડોદરિયા જે સાડીના ધંધા સાથે સંકળાયેલા છે, તેમના ઉપર એક અજાણ્યા નંબર પરથી ફોન આવે છે અને તે ફોન ઉપર જે આરોપી છે તે પોતાની ઓળખ જેતપુર સિટી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરના રાઇટર તરીકે આપીને કહે છે કે તું વ્યાજનો ધંધો કરે છે, તારા વિરુદ્ધ અરજી આવી છે એટલે તને પોલીસ સ્ટેશન આવવું પડશે. તેવું કહીને આરોપી પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ ખુમાણ છે તે ફરિયાદી રાહુલ વાડોદરિયાને ધમકી આપે છે, ડરાવે છે ને આ ઘટના બાદ ફરિયાદી એકદમ ગભરાઈ જાય છે અને તેઓ આ મામલે જેતપુર પોલીસ સ્ટેશને પહોંચે છે ને ત્યારે આ જે આરોપી છે તેના વિરુદ્ધ વાત કરે છે કે આ ડિપાર્ટમેન્ટમાંથી આ પ્રકારની વાત અને આ પ્રકારની ધમકી તેમને મળી છે. ત્યારે આ સમગ્ર ઘટનાનું ભાંડફોડ થાય છે, જેમાં જેતપુર પોલીસ સ્ટેશનમાં કોઈ આ પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ ખુમાણ નામનો વ્યક્તિ ફરજ બજાવતા ન હોવાની વાત સામે આવી છે ને જ્યારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે પૃથ્વીરાજ ઉર્ફે પ્રતાપ ખુમાણસિંહ છે તે અધિકારીઓની ખોટી ઓળખ આપીને તે પૈસા પડાવવાના ઉદ્દેશ્યથી તેણે ફોન કર્યો હોવાની વાત સામે આવી. તેના આ મામલાને લઈને જેતપુર સિટી પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. તેને લઈને શું કહી રહ્યા છે DySP તે સાંભળી લો.
જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર થયો છે કે પોલીસની ઓળખ આપી અને ફાયર પૈસાની ઉઘરાણી, શખ્સ કોણ છે અને શું પોલીસની ઓળખ આપી હતી?
જેતપુર સિટીમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એક ઈસમ પૃથ્વી ઉર્ફે પ્રતાપ ખુમાણ નામના ઈસમે ખોટી પોલીસની ઓળખ આપી અને પોતે પીઆઈના રાઇટર બોલું છું અને સામેવાળો વ્યક્તિ છે તેને ફોન કરીને એવું કીધું કે તારા વિરુદ્ધ વ્યાજનો ગુનો દાખલ થયો છે તો તું જેતપુર સિટી પોલીસ સ્ટેશન આવી જજે. એવો માલુમ પડતા સામેવાળા વ્યક્તિ ઉપર કોઈ ગુનો ન હોય તેમણે પોલીસને જાણ કરતા પોલીસે તેમના મોબાઈલ નંબર ટ્રેસિંગ કરી અને ઈસમને પકડી અને તેમને ધોરણસર અટક કરી અને કાર્યવાહી કરવામાં આવેલ છે.
આ શખ્સ કોણ છે અને શા માટે ફોન કર્યો હતો અને નકલી પોલીસ કહી શકાય એવું માની શકાય?
શખ્સ છે એ પોલીસ તરીકે કોઈ પહેરવેશ નહોતો કર્યો, એમણે ફક્ત ફોન કર્યો હતો કે પ્રતાપ કુમાર કરીને પોતે જે આરોપી છે એનું નામ પ્રતાપ કુમાર છે અને એમણે સામેવાળા વ્યક્તિ છે એમની સાથે પૈસાની કંઈક લેવડ દેવડ બાકી હતી, પૈસા દેવાના બાકી હતા, એ આપવા ન પડે એટલે એમણે આવી એક સ્ટોરી ઊભી કરી અને એમની ઉપર વ્યાજનો ગુનો દાખલ થયેલ છે અને જેતપુરમાં બોલાવે છે એવું કરીને એમણે આખું ઉપજાવી કાઢેલું.
સાહેબ, આ એટલે એવું કહી શકાય કે સાહેબ નકલી પોલીસ છે?
પોલીસ તરીકે ઓળખ આપી એમણે કે ભાઈ હું કોઈ પીઆઈના રાઇટર બોલું છું, એટલે એ મુજબનો જ ગુનો દાખલ.
આ હતા રાજકોટ ગ્રામ્યના DySP, તેમના દ્વારા સમગ્ર મામલે માહિતી આપવામાં આવી છે. સાથે જ આ આરોપી છે તે પોલીસ અધિકારીની ખોટી ઓળખ આપીને પૈસા પડાવવાના ઉદ્દેશ્યથી તેણે ફરિયાદીને ધમકી આપ્યા હોવાની વાત ખુલી છે. ત્યારે આ મામલામાં પણ હવે પોલીસ તપાસ કરી રહી છે કે આ આરોપીએ અગાઉ કોઈ આવી રીતે શિકાર કર્યા છે, લોકો પાસેથી પૈસા પડાવ્યા છે કે કેમ, તે મામલે પોલીસે હાલ ગુનો દાખલ કરીને આરોપીને જેલના પાછળ ધકેલી દીધા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.